VADODARA જિલ્લા સંકલનની મળેલ બેઠકમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ કરેલ રજૂઆત સંદર્ભે જણાવ્યું હતું કે કારવણ પાસે જે મેનપુરા ગામ છે ત્યાંની જે કંપનીઓ છે તેના દ્વારા લોકલ લોકોને રોજગારી મળે તે આપવામાં આવતી નથી. કોન્ટ્રાક્ટ પદ્ધતિથી આપવામાં આવે છે, એમને સરકારી લાભો મળતા નથી, એનું ધ્યાન દોરવામાં આવ્યું છે. જે જૂની કંપનીઓ છે તેને પણ આ નિયમ લાગવો જોઈએ. નવી જે કંપનીઓ છે આ વિસ્તારમાં તે તમામને પંચ્યાસી ટકા સ્થાનિકોને રોજગારી મળે અને સરકારના નીતિ નિયમોનો લાભ મળે એ બાબતની રજૂઆત કરી છે. પોલીપ્લાસ્ટ કંપનીની વારંવાર રજૂઆતો કરીએ છીએ, એમાં અમુક એક્શન અમુક અંશે લેવાયા છે અને અમુક લેવાયા નથી, એ બાબતની રજૂઆત કરી છે. રેલવે સાથેના જે પ્રશ્નો હતા એની પણ ચર્ચા કરી છે. ખાનગી કંપનીઓને ફાયર એનઓસીમાં છૂટછાટ આપવામાં આવી છે, એટલે અમે કીધું છે કે ખાનગી કંપનીઓને છૂટછાટ હોય તો સરકારી શાળાઓ ગ્રામ્ય વિસ્તારમાં તો નાની છે, ત્યાં ફરજિયાત ફાયર એનઓસી શાના માટે, તેવો પ્રશ્ન કર્યો હતો. ફેક્ટરીમાં તો એક્સિડન્ટ ભય રહે છે, શાળામાં તો એવો કોઈ ભય નથી, છતાં પણ ફાયર એનઓસી કમ્પલસરી અને ઇન્ડસ્ટ્રીઓને કમ્પલસરી નહીં, તો એવું ધ્યાન દોર્યું છે. મંડાળા સાદા વિસ્તારમાં બસોની વિદ્યાર્થીઓને તકલીફ રહે છે, વિદ્યાર્થીઓ પહોંચી શકે તે માટે સમયસર બસો દોડાવવાની રજૂઆત કરી છે. સાથે જ વરસાદમાં ડભોઈ નગરમાં પાણીનો પ્રશ્ન હોય, સાયફનનું કામ કરતા ન હોય, પાણી ભરવાની તકલીફો આવી છે. નવા સાયફન બનાવવા માંગો છો કે કેમ, તો સાયફનની ડિઝાઇન આરએનબીને હજુ સુધી આપવામાં નથી આવી, તો તેનો પ્રોસેસ ચાલી રહ્યો છે, તો તાત્કાલિક ડિઝાઇન અપાય તો કામ કરી શકાય, ઉકેલ લવાય, જેથી આવતા વર્ષે કોઈ સમસ્યા ન થાય. બાગાયતી પાકોને સરકાર મહત્ત્વ આપે છે. અત્યારે કેળાના ભાવમાં ખેડૂતને મણે સાહીઠથી સિત્તેર રૂપિયા મળે છે, બજારમાં આઠસો રૂપિયા કિલો વેચાય છે. આમાં વચેટિયા જે કંઈ કરી ખાતા હોય એના માટે ધ્યાન દોર્યું છે. આવા અનેક પ્રશ્નોની રજૂઆતો કરાઈ છે. ટ્રાફિક સમસ્યા મુદ્દે પણ રજૂઆત કરવામાં આવી હતી તેમ તેઓ દ્વારા જણાવ્યું હતું.
બેઠકમાં ખાસ તો જે કારવણ પાસે મેનપુરા ગામ છે ત્યાંની જે કંપનીઓ છે એ કંપનીઓ દ્વારા લોકલ લોકોને રોજગારી મળે, કારણ કે સરકારનો નિયમ છે કે પંચ્યાસી ટકા લોકલ લોકોને રોજગારી આપવી, એ આપવામાં આવતી નથી. કોન્ટ્રાક્ટ પદ્ધતિથી આપવામાં આવે છે. એ લોકોને જે સરકારી લાભો મળવા જોઈએ એ નથી મળતા, એટલે એનું ધ્યાન દોરવામાં આવ્યું છે. જે જૂની કંપનીઓ છે એને પણ આ નિયમ લાગુ જોઈએ. નવી જે કંપનીઓ એ વિસ્તારોમાં આવી રહી છે એ તમામને પંચ્યાસી ટકા સ્થાનિક લોકોને રોજગારી મળે અને જે સરકારના નીતિ નિયમો છે એના લાભ મળે એ બાબતની રજૂઆત કરી છે. જે પોલીપ્લાસ્ટ કંપનીની અમે વારંવાર રજૂઆત કરી છે, એની પર જે એક્શન લેવાના છે એ અમુક અંશે લેવાયા છે ને અમુક લેવાયા નથી, તો એ બાબતની રજૂઆત કરી છે. રેલવે સાથેના જે પ્રશ્નો હતા એ રેલવેની ચર્ચા કરી છે.
જે આ ખાનગી કંપનીઓને ફાયર એનઓસીમાં છૂટછાટ આપવામાં આવી છે, એટલે અમે એવું કીધું છે કે જો ખાનગી કંપનીઓને ફાયર એનઓસીમાં છૂટછાટ હોય તો સરકારી શાળાઓ જે ગ્રામ્ય વિસ્તારમાં તો નાની નાની છે, સો દોઢસો બસો છોકરાથી વધારે છોકરાઓ નથી હોતા, ત્યાં ફરજિયાત ફાયર એનઓસી શેને માટે? ફેક્ટરીઓમાં તો એક્સિડન્ટ થવાનો ભય રહે છે, આમાં એટલો કોઈ ભય નથી, છતાં પણ એ લોકોને ફાયર એનઓસી કમ્પલસરી અને ઇન્ડસ્ટ્રીઓને કમ્પલસરી નહીં, એટલે એનું ધ્યાન દોર્યું છે. અમારા વિસ્તારમાં મંડાળા, પીસાઈ, સાંધા વિસ્તારના જે વિદ્યાર્થીઓ છે, જે લોકોને બસોની તકલીફ પડે છે, એનું ધ્યાન દોર્યું છે કે એસટી બસો સ્કૂલ કોલેજો સમયે લોકો પહોંચી શકે, વિદ્યાર્થીઓ એના માટે હોવી જોઈએ. ને જ્યારે સ્કૂલ કોલેજોમાં પરીક્ષા હોય ત્યારે પરીક્ષાના સમય પ્રમાણે એસટી બસો દોડાવવી જોઈએ. આ અંગે રજૂઆત કરી છે. સાથે જ આ વરસાદમાં ડભોઈ નગરમાં ખાસ કરીને પાણીના પ્રશ્નનો ઉદ્ભવ્યો. કલેક્ટરશ્રીએ પણ ત્યાંની મુલાકાત લીધી હતી. ત્યાં જે એસએસએનએલ એટલે કે નર્મદા નિગમ દ્વારા સાયફન બનાવે છે, સાયફનનો કામ કરતા ના હોય એના કારણે પાણી ભરાવાની તકલીફો આવી હતી. નગરપાલિકા દ્વારા સાયફન એક તોડવું પણ પડ્યું ત્યારે પાણીનો નીકળ્યો. તો નવા સાયફન બનાવવા માંગો છો કે કેમ? તો એ સાયફનની ડિઝાઇન આરએનબીને હજુ સુધી આપવામાં નથી આવી, એનો પ્રોસિજર ચાલુ છે, એટલે તાત્કાલિક એને ડિઝાઇન આપવામાં આવે તો આરએનબી સાયફનનું કામ કરી શકે, કારણ કે આરએનબીએ જે રસ્તા બનાવ્યા છે એમાં આ સાયફનોને નુકસાન પણ થયું છે એવું પણ જાણવા મળ્યું છે. એટલે બેનું સંકલન કરીને એનો ઉકેલ લાવવામાં આવે જેથી આવતા વર્ષે આવો કોઈ પ્રશ્ન ઉપસ્થિત ના થાય, એની પણ ચર્ચા કરી છે. બાગાયતી પાકો એને સરકાર ખૂબ જ મહત્ત્વ આપે છે. અત્યારે કેળાના ભાવ ખેડૂતોને મણે સાઠ સિત્તેર રૂપિયા મળે છે, બજારમાં એ આઠસો રૂપિયા મણ વેચાય છે. તો આમાં વચેટિયાઓ જે કોઈ થઈ જતા હોય એને માટે ધ્યાન દોર્યું છે. અમે ત્યાં બેઠેલા મહિલા કર્મચારીઓને પણ પૂછ્યું કે તમે કેળા કેટલા રૂપિયા લેવા જાય છો? તમામે કીધું ચાલીસ રૂપિયા કિલો, એટલે કે આઠસો રૂપિયા મણ. તો ખેડૂતને એ જ્યારે આટલી મહેનત કરતો હોય ને ના તો પણ એનો જે નાખ્યા હોય એટલા રૂપિયા મળે એવી વ્યવસ્થા કરવી જોઈએ એવું કલેક્ટરને ધ્યાન છે. આવા અનેક પ્રશ્નો રજૂઆતો કરી છે. ટ્રાફિકનો રસ્તે અટલાદરાથી જતા છે, પોલીસ સ્ટેશન છે, વિસ્તારોમાં જે સમસ્યા થાય છે તો એ સમબાબ દોર્યું છે કે સિગ્નલ મૂકવા કાં તો પોલીસ ટ્રાફિકની કે જેથી પર્સમાં તક લોકોને ના પડે. અને સરકાર એટલે કે કલેક્ટર તરફથી તમામ બાબ હકારાત્મક કામગીરીની વાત કરવામાં આવી છે, એટલે આવતા વખતે આવતી સંકલન પહેલાં તમામ પ્રશ્નો ઉકલે એવી અપેક્ષા રાખીએ.